આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી ઇપકો એટલે સમગ્ર આખા દેશમાંથી અલગ અલગ રાજ્યમાંથી પ્રતિનિધિત્વ આવતા હોય છે અને જ્યારે ચોવીસમી તારીખે અમારા ઇપ્કોનું બોર્ડ હતું ત્યારે સમગ્ર આખા બોર્ડે નિર્ણય કર્યો હતો કે આજે ચોવીસમી તારીખે બધા સાથે દિલ્હીમાં છે અને એક સાથે ફોર્મ ભરવાના છે અને એના ભાગરૂપે અમે ચોવીસ તારીખે ફોર્મ ભરતું ત્યારે કોઈ મિડેટ ઇસ્યુ પણ નહોતો થયો અને આજની તારીખ સુધી મને મેન્ડેટની જાણ પણ નથી અને ચોવીસ તારીખ પછી પણ જ્યારે લોકસભાનું ઇલેક્શન હતું અમારા પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવીયા અમારા કેન્ડિડેટ હતા અને મારી વિધાનસભા જેતુ જામચરણા એ પણ પોરબંદર લોકસભાની અંદર આવે છે એટલે ભારતીય જનતા પાર્ટી માટે અમારા ઉમેદવાર માટે અમે તાકાત સુધી આ કામે લાગી ગયા હતા અને મારી વિધાનસભામાંથી મેક્સિમમ લીડ ભારતીય જનતા પાર્ટીને મળે માટે અમે પ્રયત્નો કર્યા હતા અને સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટી પ્રદેશના નેતૃત્વએ મને જે જવાબદારી સૌરાષ્ટ્રની લોકસભાની હતી રાજકોટ લોકસભા હોય પોરબંદર લોકસભાના મારી વિધાનસભા સિવાયના વિસ્તાર જુનાગઢ લોકસભા અને જામનગર લોકસભા ત્યાં અમે ભારતીય જનતા પાર્ટી માટે સાત તારીખ સુધી મેં પાર્ટી માટે કામ પણ કર્યું છે જયેશભાઈ જે રીતે બાબુ નસીબે અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરી અને એને એવું કીધું કે મારી પર જે પગલાં લીધા મેં આ અનાદર કર્યો તો વીપનો મારી ઉપર જે પગલાં લીધા એવા જ પગલાં અન્ય લોકો અથવા તો જયેશભાઈ પર લેવા આવશે સૌ પ્રથમ તો એ લોકો એને મારે જવાબ આપવાનો મારે હોય નહીં એનો વિષય છે મેં કીધું એમ કે આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી આખા દેશમાંથી પ્રતિનિધિઓ આ ઇફકોટની અંદર આવતા હોય છે અને ત્યારે આવે કે મેં જનતા કામ કર્યું હોય કોઈ કોંગ્રેસ ને મદદ કરી હોય પણ કીધું એમ કે છેલ્લે સુધી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે જવાબદાર ધારાસભ્ય તરીકે પાર્ટી માટે કામ કર્યું છે અને જે મારી લોકસભા મારી વિધાનસભા સિવાય પાર્ટી મને જે જે લોકસભાની સૌરાષ્ટ્રની અંદર જવાબદારી આપી મેં કીધું કે જામનગર લોકસભા રાજકોટ લોકસભા જુનાગઢ લોકસભા અને પોરબંદર લોકસભામાં મારા વિસ્તાર સિવાયમાં પણ મેં ભારતીય જનતા પાર્ટી માટે એક કાર્યકર્તા તરીકે ઈમાનદારીથી કામ કર્યું છે આમાં અમારે સગાવાળ પર કામ આક્ષેપ તો છે કે ભાઈ સગાવાળા હોય ગુજરાતના મોટા ભાગના કે આ સહકારી ક્ષેત્ર કે જે સહકારી ક્ષેત્ર ઉપર લાખો ખેડૂત સભાસદોનો ભરોસો આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર છે મેં ભૂતકાળમાં પણ અનેક વખત કીધું છે કે રાજકોટ જિલ્લા સહકારી બેંક રાજકોટ જિલ્લાનું સહકારી માળખું એ અઢી લાખ ખેડૂત સભાસદોના ભરોસા ઉપર ચાલે છે અઢી લાખ ખેડૂત સભાસદો તમારી સહકારી મંડળીઓ સરાફી મંડળીઓ એનો ભરોસો વર્ષોથી આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર કાયમી માટે અગબંધ્યો છે અને એના હિત માટે અમે કામ કરીએ છીએ મેં તો કીધું હજી પાછી કહું છું કે જે મને આક્ષેપ મારી પર કરે છે અત્યારે જે મારી પાસે જવાબ માંગે છે એને મારે જવાબ દેવાનો ન હોય એની વાત છે એનો ભૂતકાળ મારે એમાં નથી મારે હર હંમેશા સહકારી ક્ષેત્રમાં ખેડૂતોનું સર્ટિફિકેટ મારે જોઈ છે અને એ સર્ટિફિકેટ મને ભૂતકાળમાં અનેક વખત રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રના માળખામાં ખેડૂતોએ મને આપ્યું છે અમારી મંડળી હોય તો એને મને આપ્યું છે અને ભરોસો સહકારી ક્ષેત્રના માળખામાં આજે પણ કીધું કે અકબંધ જળવાઈ રહ્યો છે અને ભવિષ્યમાં પણ મારી જવાબદારી છે અને એ પ્રમાણે અમે સહકારી ક્ષેત્રના માળખામાં કામ કરશું કે સહકારી સાથે જોડાયેલા ખેડૂત ખેડૂત સભાસદોનું હિત પહેલાં જોવાનું છે મારે આ લોકોને કીધું કે મારે જોબ નથી આપવો ખેડૂતોનું હિત જોઈશે અને ખેડૂતોનું હિત માટે આનો દિવસોમાં કામ કર્યું છે અને આજે આ ઇપકોની અંદર કીધું કે રાજ્યની અંદર ગુજરાત રાજ્યમાં એકસો મતદારો હતા અલગ અલગ જિલ્લાઓમાંથી માંથી મતદારો ભરોસો મૂક્યો છે એનું હિત માટે પોલિટિક્સ હોય રાજનીતિ આવતી હોય કે સહકારી ક્ષેત્ર મારે એટલી મારે કાયમી માટે કહું છું સામાજિક સંસ્થાઓ વચ્ચે ન આવવું જોઈએ કારણ કે હું પણ એક રાજકીય રીતે સહકારી ક્ષેત્રના આગેવાન તરીકે અને અનેક સામાજિક સંસ્થા સાથે હું પણ જોડાયેલો સામાજિક સંસ્થાઓનું સંસ્થાઓનું નેતૃત્વ નેતૃત્વ છે અનેક સામાજિક પણ કર્યું છે સમાજને જરૂર હોય સમાજને જરૂર હોય ત્યારે હર હંમેશા સામાજિક સંસ્થાઓનું અનેક જગ્યાએ નેતૃત્વ પણ આપ્યું છે સમાજને જરૂર હોય ત્યારે રાજકારણને મારું એક બાજુ મૂકી અને સમાજને પ્રતિનિધિત્વ કર્યું છે સમાજનું કામ પણ કર્યું છે અને માનું છું કે રાજનીતિની અંદર સમાજ જોઈએ અને એમાં વચ્ચે એમાં સામાજિક સંસ્થાઓ ન લેજે કારણ કે સામાજિક સંસ્થાઓનું કામ છે એ સંસ્થાઓનું નેતૃત્વ કરે અને જે જે સંસ્થાઓની અંદર જ્યાં રાજનીતિ આવી છે ત્યાં સમાજનું સારું નહીં પણ સમાજનું પતન થયું છે એવું ભૂતકાળમાં અનેક જગ્યાએ આપણે જોયું છે મેં કીધું એમ કે ફરીથી એક વખત એક સમાજનું પણ નેતૃત્વ હું કરું છું ત્યારે મારું રાજકારણ હું એક બાજુ રાખું છું અને જયારે રાજનીતિનો સમય આવે ત્યારે હું રાજનીતિના મેદાનમાં કાયમી માટે હોવ જ છું સંમેલનની અંદર તમે એક બહુ મોટી વાત કરી હતી તમારો વિડીયો પણ ખૂબ વાયરલ થયો હતો કે સમાજના નામે હું ક્યારેય રાજકારણ નહીં કરું એને લગભગ વર્ષ કે થયું આ બાબતે ફરી એક વખત આજ મુદ્દો આવ્યો છે હું કીધું ફરી પાછું કહું છું કે મેં અગાઉ ભૂતકાળમાં અનેક વખત મેં મારા ભાષણની અંદર કીધું છે રાજનીતિ રાજનીતિની જગ્યાએ હોય સામાજિક વાત આવતી ત્યારે સમાજની વાત એક અલગ હોય છે એટલે કીધું કે મેં કોઈ રાજનીતિ અને સમાજ બંનેનું નેતૃત્વ કરવું ઘણી ઓછી જગ્યાએ મળતું હોય છે મેં તાકાતથી સમાજનું પણ નેતૃત્વ કર્યું છે માત્ર નેતૃત્વ નહીં સમાજને પરિણામો પણ આવી આજે સમાજ એનો સાક્ષી છે કે સમાજને મેં પરિણામો માત્ર વાતો નથી કરી અને એટલા માટે કહું છું કે હું રાજકીય વ્યક્તિ છું સમાજનો અત્યારે સમાજની સાથે માટે મજબૂતીના પરિણામ અને છેલ્લે રાજનીતિના જીવ છીએ અમે અને રાજનીતિનો સમય આવે ત્યારે રાજકારણમાં અમે હોવાના છીએ પણ જે સામાજિક સંસ્થાઓ કે જે રાજનીતિની અંદર નથી એને એવા સમયે આમાં રાજનીતિમાં ના હોવું જોઈએ કારણ કે સમાજનું હિત જોવું જોઈએ અને સમાજનું હિત જોઈએ તો જ સમાજ સ્વીકારશે એને બાકી સમાજની સંસ્થાઓની સાથે જો મારે રાજનીતિ જાવ છો તો ભૂતકાળમાં અનેક લોકોને આગેવાનો પણ સમાજ એ સ્વીકાર્યા નથી અને ભવિષ્યમાં પણ માનું છું કે સમાજને સ્વીકાર છે નહીંતર રાજનીતિની અંદર આવી જાવું છે દેશભાઈ સરથી ત્રણ થી ચાર દાયકાઓ અને તમે સહકારી ક્ષેત્રે લોહી રેડું છે તમે માનો છો કે ભાજપનું મેન્ડેટ તમને મળવું જોઈએ કે હજી ફરી પાછું કહું છું કે તારીખે પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું પાર્ટી માટે ઈમાનદારીથી અમે દરેક જગ્યા ઉપર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય વિધાનસભા હોય કે લોકસભામાં કામ કર્યું છે વાત રહી ઇફકોની એ દેશ લેવલની સહકારી સંસ્થા છે જ્યાં કે ફરી પાછું કહું છું કે આખા દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી એમાંથી પ્રતિનિધિઓ આવતા હોય છે એટલે એ સહકારી સંસ્થા છે એની વાત જુદી છે અને જ્યાં રાજકીય વાત આવે ત્યાં કીધું પાર્ટીના જવાબદાર કાર્યકર્તા તરીકે મેં ફોર્મ ભર્યા પછી પણ પાર્ટીએ જે જે લોકસભાની મને જવાબદારી આપી મેં ઈમાનદારીથી પાર્ટી માટે કામ ચાલી રહી છે કે જયેશભાઈ રાદડિયાનું રાજકીય પદ ઓછું કરવાનો આ પ્રયાસ છે તો કે ક્યાંય વાત વાત નથી નથી ઓછું કરવાની કઈ ભારતીય જનતા પાર્ટી નાની ઉંમરમાં હું ધારાસભ્ય બહેનો ત્રીસ વર્ષની ઉંમરે આ રાજ્ય સરકાર નરેન્દ્રભાઈ મોદી સાહેબ જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એની સરકારમાં પણ મેં મંત્રી તરીકે જવાબદારી નિભાવી છે સરકારની અંદર નવ વર્ષ સુધી

આપના વિરુદ્ધ જે મતદાન થાય એટલે તો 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 સામેના ઉમેદવારને સપોર્ટ મળે એ રીતનો ઓડિયો વાયરલ થયો છે એટલે હું કહું છું કે કઈ સંસ્થા કોને છે એ મને આખું ખ્યાલ નથી પણ ફરી પાછું કહું છું કે સામાજિક સંસ્થાઓએ જે સમાજનું પ્રતિનિધિત્વ કરે છે જે સમાજના સારા કામ માટે સંસ્થાઓ બની છે એને રાજનીતિની અંદર દખલગીરી ન કરવી જોઈએ રાજનીતિ અલગ વસ્તુ છે સમાજ અલગો થઈ ફરી પાછું હું એક કહેવા જઈ રહ્યો છું કે હું પણ એક સમાજના આગેવાન તરીકે સમાજનું પ્રતિનિધિત્વ મજબૂત રીતે કરું છું સમાજ એના પરિણામ એ પાસે અને માત્ર વાત કરું એટલું નહીં સમાજ એનો સાક્ષી છે કે સમયે સમયે જ્યારે જરૂર પડી ત્યારે સમાજની પડખે ઉભા રહ્યા છીએ સમાજનેનું પ્રતિનિધિત્વ કર્યું છે સમાજનેના પરિણામ આપ્યા છે રાજનીતિ એ વસ્તુ અલગ છે સમાજ વસ્તુ અલગ છે એટલે હજી ફરી એવું કહું છું કે મને ખ્યાલ નથી કેવો ઓડિયો વાયરલ થયો છે પણ સમાજના પ્રતિનિધિઓએ સામાજિક સંસ્થાઓએ રાજનીતિમાં ન આવવું જોઈએ રાજનીતિ છે બહુ એવી ઈચ્છા હોય તો રાજનીતિ અંદર આવી જવું જોઈએ

ભારતીય સામે કોંગ્રેસ કોંગ્રેસનો કોઈ જીતો હોય તો સ્વાભાવિક રીતે કહી શકીએ કે કોઈ કોંગ્રેસને ને આપણે મદદ કરી હોય હું પણ ભારતીય જનતા પાર્ટી નો ધારાસભ્ય છું અને કાર્યકર્તા છું એટલે ઇપકો ની અંદર પણ ભાજપ ની જીત થઈ છે